આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
Bharatiya Janata પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ હાલમાં ચૂંટણી સભાઓ કરવા દાહોદ પંચમહાલ જિલ્લામાં પધાર્યા હતા. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની સભા જેવા ચાલુ થઈ કે ગુજરાત રાજ્યના દાહોદ જિલ્લા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, જે કેબિનેટ પ્રધાન કહેવાય, તે નાચતા જોવા મળ્યા. આ ચૂંટણી સભા સાથે તબલચીઓ અને વાજિંત્રો જાણે અગાઉથી ગોઠવેલો હોય તેમ આ ડાયરાને તાલે કેબિનેટ પ્રધાન કુબેર ડિંડોર નાચતા જોવા મળ્યા. લોકસભાની ચૂંટણીમાં જ્યારે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ટ્રાઇબલ જિલ્લાઓમાં સભા સંબોધન કરવા આવી પહોંચ્યા હતા, ત્યારે કેબિનેટ મંત્રી કુબેર ડિંડોરના ઉત્સાહમાં નાચતા દેખાયા. અહેવાલ ખજનાકુમારી ડામોર, ગુજરાત lokfariyad news, દાહોદ.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.